રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlogમાં. ભાઈ આ હે ખેડૂનો જીવ. એમાં તું ઘેરેથી મેં કીધું વિડીયો શૂટ કરવો, પણ એમ થયું કાલના પાણાવારીએ જઈને કરી. પાણાવારીએ અડધા જાજ આમ ચક્કર મારી લીધી. એમ થયું કે હાલો ને હવે ઘેરે જઈને પાછો ચાલુ કરશું, પાણાવારીનું રહેવા દઈએ. આરહ થાય આરહ થાય આરહ થાય. એનું કારણ એક એવું છે કે માંડવા મગજ કામ નથી કરતો ભાઈનો. માંડવામાં મગજ કામ નથી કરતો એનું કારણ એ છે કે એક બાજુ આપણે વાઢની તૈયારીઓ છે, એક બાજુ માંડવામાં કોઈ જાતનું દર્દ તો નથી, પણ એક ફૂંગીસાઇડનો રાઉન્ડ અને એક આપણે આમાં હજી છે ને જીરો બાવન ચોત્રીસનો રાઉન્ડ લેવાનું મનમાં હતું, પણ લઈ નથી થઈ ગયા. અને બીજું છે કે હવે આ માંડવાને મહિના દીની માંડ માંડ મુદત છે, એક મહિનાની અંદર ઉપડીએ. એટલે હવે આને જીરો જીરો પચાસ છાંટી અને એક ફૂગનાશકનો રાઉન્ડ લઈ લઈને તો કદાચ કામ કરવું હોય તો કરી જાય. અત્યારે હાલમાં પાણીની તાણ નથી, પણ આછી જમીનમાં એવું લાગે છે કે એક પાણી હજી માગીએ. અને અંદરના ભાગમાં હું જોવા ગયો ને તે કરાર કરાર જે જમીન છે ને આપણી અડધેથી ઓલી બાજુની, એમાં કરાર જમીન છે પણ ગારો નથી. ને આ છોડિયામાં હજી હાવ ગારો છે, તવો છે એટલે રહકે છે, પણ વહેલું ઉપડી જાય પાણી. કેમ કે હવે આમાં કોર આવી ગયો ને ઉમાં હજી નવો કોર ક્યાંય આવ્યો નથી હલામી જમીનમાં. અને હલામી જમીનમાં વચલી કટકીમાં અહીંથી હું જોઉં ને તો એમાં પીરું પીરું દેખાય છે. અને નેદવામાં આપણે છેલ્લી કટકી અને ઉપલી કટકીમાં એક ઉથલ જેટલું, વચલી કટકીમાં એટલું જ રહ્યું હતું નેદવાનું. હવે પાછું અહીં પુગાણું નથી અને નેદવામાં ક્યાંય આપણે ખડ ખાસ એવું છે નહીં, કલાક દોઢ કલાકનું કામ છે એમાં. પણ જે ઓલી વાત કરી હતી ને કે ચા ને ટાણે છૂટા થઈ જાય, હું બીજે દી રાતે વરસાદ આવી ગયો આવ્યા નતા એટલે એ રહી ગયું. અને રહી ગયામાં કંઈ નડે એવું નથી, હમેરવાના છોટા જ છે, કદાચ ઉપાડીને તો કલાકમાં ઉપડી જાય હે. અને બાપુ ખડખડનું કહેતા હતા કે હવે વાઢ નાખવો હે, એટલે ખડખડમાં બસ હવે અહીંથી જઈને ડાયરેક્ટ ખડખડ જોવાની છે. અને માંડવામાં કંઈ ઘટતું નથી, પણ લાગે છે કે એક ફૂંગીસાઇડનો રાઉન્ડ આવી જાય ને તો રાતડ ગેરું ફાયદો કરી દઈએ. અને જીરો જીરો પચાસ આપણે છાંટી દઈએ ને તો થોડોક ડેડવો પોલો રહેવાનું ઓછું કરે, ભરાઈ જાય. તો જોઈએ હવે, હાલો આગળ જોવાય છે હવે શું થાય. હવે કદાચ વાઢની ભીડમાં કે પડી જાઉં ને તો વરી પાછા આપણા વિડીયા હખડ ડખડ થઈ જાય. છતાંય જોઈ ટૂંકા લાંબા ઝીણા મોટા, પણ તમને ઝીણી મોટી અપડેટ દેવાનો પ્રયત્ન તો હું કરી. પુગા હે તો હાલો હવે આગળ મારે જવું નથી. અહીંથી તમે જોઈ લીધો માંડવો ને બાકી હજી તમને પાછળનો કેમેરો કરી અને બતાવું. તો જો ભાઈ આ ટાઈપનો આપણો કંઈક માંડવો મસ્ત થઈ ગયો છે અત્યારે. આ હે આછી આછી જમીન, હું અત્યારે ઊભો ઈ તમને બતાવું છું ઈ. અને હવે જો આમ તમને બતાવીને એટલે તમને પીરો કલર જે દેખાય ને એ બધી કરાર જમીન છે, જાડી જમીન છે. એમાં સહેજ પાણી લાગ્યું હોય ને એ ટાઈપનું તમને લાગીએ. પાણી લાગેલ નથી, પણ હવે ખબર નહીં એમાં દર્દ શું છે ને એમાં વલ નથી જરાય અને કોયરોય નથી. આ આ વરસાદ પછી પણ નથી કોયરો.
તો જો આ ટાઈપનો કંઈક આપણો માંડવો છે, હિમર માંડવો છે, ચોપન નંબર માંડવો છે. અને અહીંયા તો વલે ગજબનો છે, જમીન ક્યાંય દેખાતી જ નથી. અને આ જમીનમાં છે ને, આછી જમીનમાં આપણે પેલા કાકા ત્યાંથી પાણી પાયું હતું અને ઝીણી ઈર આવી છે જો આની અંદર ભાગમાં, જો આ ટાઈપનું કરે છે. એ ઈર તો હવે કંઈ નડશે નહીં, એની કંઈ દવા છાંટવાની આપણે જરૂર છે નહીં. થ્રી પતિ થ્રી પે નથી. પોપટી લીલી ઉડે છે, કોક કોક પોપટી ઉડે છે, બાકી કોઈ જાતનો પ્રશ્ન નથી. પણ જે હું કહું ને, જો આ દાગ, આ આવા દાગ થયા છે, એ કદાચ તાણ નહીં હોય ને કાં તો એવા વરસાદ નહીં હોય શકે. અને અંદર જો આ ટાઈપનું પોઝિશન છે. મારું મન કે ને એ પ્રમાણે એક ફૂંગીનો રાઉન્ડ લઈ લઈ, ફંગીસાઇડ ટૂંકમાં હવે ફાયદો કરે. બાકી માંડવો એકંદર બધો જોરદાર છે. ઝાડમાં બેક આપણે ઉપાડીએ એટલે આઈડિયા આવે કે હવે આ ડેડવો એકે પાયકો હે કે બધા કાચા હે કે કંઈ નીકળીએ માલિકોર કે કંઈ નહીં નીકળે કે એ જરાક જોઈ લઈ. સિંગલિયું છોટું હે ને એ જ ઉપાડી. જો ભાઈ આ ટાઈપનું છે, બહુ અથોર થઈને તૂટી પડે એવું પોઝિશન નથી, પણ કાચું અહીંયા છે. અને આ ડેડવાને થવામાં હજી બહુ વાર લાગી જશે. આ બધું થાય એવું જ છે, પણ હવે આને જોઈ પાણી પાણી ઘટીએ એકાદું અને દવાનો રાઉન્ડ લેવાની ખાસ જરૂર છે, ડેડવા ભરાય એવી. પણ હવે આમાં છે ને મહેનત કરવામાં બીજી બીક લાગે છે કે મોકે પાછો વરસાદ ના થાય ને તો પાણી ના જડે ને તાણમાં પછી તમારી ગમે એવડા ખર્ચા કર્યા હોય એ બધા માથે પડે. એટલે દવા છાંટવામાં થોડોક એ મોરો રહું. બાકી હવે કાલ પરમદી વાઢ નાખવો એટલે દવા છાંટવાનો ટાઈમ નહીં મળે, પીડા ઈ છે. પણ વાંધો નહીં, હાલો જો ભાઈ આ ટાઈપનો જ માંડવો છે બધો. કરારમાં થોડોક નબળો છે, આપણી કટકીની થોડીક ઝીણમોરી છે, ફાલમાં નબળો નથી પણ ઝાડવાની રીતે નબળો છે. બાકી એકંદર પાણાવારીનો માંડવો બહુ જોરદાર છે, ઘટે કાંઈ નહીં. હવે વરસાદ બંધ થઈ ગયો, નકર આમાં એક તો ટ્રાઇકોડર્માની જરૂર હતી. જો આવા છોટા કોકો કોકો હુકાય, આ માંડવીનો છોડવો છે. હવે આને તો શું વાંધો આવ્યો હોય, થડ હળી ગયું. જો આ ડેડવા માંડવીના છે, એ તો હાવ કાચું છે, કંઈ વાંધો નહીં. હાલો ભાઈ, જે ભાગમાં હે ને થાહે. અત્યારે આપણે જરાક હવે વાડીએ જઈ અને ખડખડમાં નજર કરી. અને અહીંયા ઝાટકો છે ને આજ દી સુધી આપણે દિવસનો બંધ અને રાતે ચાલુ થઈ જાય ઓટોમેટિક, એટલે આપણે ધક્કા ધક્કીએ નહીં એવી રીતના રાખ્યો હતો. અને ઝાટકો રાખ્યા પછી કંઈ આવ્યું નથી. અહીંયા હે થોડુંક આપણે જો અહીં પરવા હલર રાખ્યું હતું ને એ જગ્યા ઓથાણવાળી, અહીંયા થોડીક ફૂંગી ઝાડવામાં દેખાય છે અસર. અહીંયાથી થોડુંક આપણે ઉપાડી જોઈ.
ભાઈ આને હજી એકથી બે પાણી લે છે, વરસાદ નહીં થાય તો. અને અહીંયા ડેડવા બે બે ત્રણ ત્રણ ભરાઈ ગયા છે અને અંદર બગાડ પણ છે. જો એરિયા ડેડવામાં બગાડ છે અને હાવ બીબડા જ છે, હજી આમાં કાંઈ છે નહીં. એટલે માંડવો હજી ઊભીએ પણ પાણીની ખામી રહી જાય. બાકી તો હવે જો કુદરતના હાથમાં હે, વરસાદ થાય તો પાણી જડી જાય. હાલો હવે આપણે અહીંયા રડવાથી કંઈ થાય નહીં, ભાગી ઝાડવા નાખી દઈએ અહીંયા. ભાઈ આપણે જો ઘરે આવી ગયા હતા ને એ હતું બધું હવાર કે હું પાણાવારીએ ગયો હતો, તો પાણાવારીએ ચક્કર મારી અને બસ હજી હેઠલિયું કટકિયુંમાં ગયો ને ત્યાં ત્યાં ઘરેથી ફોન આવ્યો. અમારે અહીંયા બાજુમાં ખીમ્મામાં છે ને એના માં લગભગ દોઢ બે વર્ષથી ખાટલે હતા અને ઉંમર અત્યારે એની છ્યાસી વર્ષ આસપાસની હતી નાની માની. તો એ નાની માં અહીંયા આજે રજા લઈ લીધી છે. તો ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. અને અત્યાર સુધી અમે ન્યા વયા ગયા હતા, તો બસ આગળ જ આવ્યા છે. તો અત્યારે રાઈટ આમ રાઈટ પાંચ વાગ્યા છે અને આપણી માંડવીમાં ચક્કર મારવાની છે. હવે બાપુ ગયા છે ત્યાં બેહવા અને પાછા વિરેન નહીં તેડતા આવીએ. તો જરાક માંડવી મેં કીધું ઘુમરો માર લઈ અને જોઈ લઈ કેદીક ઉપાડવી અને હું પોઝિશન છે. થોડુંક કન્ફ્યુઝન એ છે કે કાલ પરમદીથી જ વરસાદના છાંટા પડવા હોય તો પડે, થોડીક શક્યતા છે ચૌદ તારીખ સુધી. અને આમ ઝીણું ઝીણું હિસાબ કરીને તો તો લગભગ બાવીસ તારીખ આસપાસ વધવાની શક્યતા છે. હવે અટાણે ત્યાં કંઈ ખબર ના પડે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હું સાયકલ લઈને ઉપડો, બાબા ભેગો આવ આવ તડકામાં હકાતી નથી બહુ સાયકલ.
હા, તડકામાં સાયકલ હાલતી નથી ને. જલાભાઈ કે હાલો હું તમારે ભેગો આવું, એ કે તમને બીક ના લાગે ને એમ.
એટલે ભૂંડડા કે રોજડા કે હોય ને એને મારવા હતું.
હા હા, અમારે જલો તો એને મારવા હાટું ભેગો આવે છે, એટલે અમને બીક ના લાગે. તો આપણે જરાક હાલો માંડવીમાં નજર કરી. ભાઈ તો આપણે વાયુવાળા ભાગમાં ઉપાડ્યા છે બે ઝાડવા. આમાં કોઈરે કોઈરે છે ને બે ચાર બે ચાર પાંચ ડેડવા છે ને એ થોડાક વધારે કાચા લાગે છે. બીજામાં તો પાક આવી ગયો છે, બહુ વાંધો નથી. કદાચ હવે બે ત્રણ દીની અંદર ઉપડે તો વાંધો નથી. અને આમાં આજ ખેરે હાવ એક ધારો પાક ક્યાંય આવ્યો નથી, હાવ ઘેરે ઘેરે છે. જો આ હેઠે આપણે છે ને રાહ રાહ વાર કાચું છે અને નદી કાંઠે તો બગાડના લીધે પાકી ગયું છે હાવ. પણ ઓલા લીમડા આગળ તવો છે ને એમાં તાણ પડી ગઈ હતી એટલે એમાંય માલ મોડો થયો, એટલે એ થોડુંક કાચું છે. પણ શું કરવું ને એ કંઈ હુચકો પડે ને એવું પોઝિશન જ નથી. અને ખડખડમાં ઓલો હેઠો બે બે નાડાવાર કાચો હે અને આ બાજુ થોડીક વીહક હાયરું કાચ્યું હે, બાકીનું આયે પાકી ગયું. ઓલે હેઠે થોડી થોડી ટૂંકમાં બે બે નાડાવારનો પટ્ટો એ કાચો હે, એટલે કંઈ ટપો જ નથી પડે એમ. અને જ્યાં પાંદ ને ટૂંકમાં હજી છે ને ઝાડવામાં એમાં ડેડવા એ સારા છે, ડેડવામાં વાંધો નથી.
ખાલી બે ચાર દી ઊભી જાય ને માંડવી એટલે વજન એ પુષ્કળ ભરે એવું લાગે છે, પણ બાપુ જારવે એવું છે નહીં. આગળ કહી ગયા નજર મારવી તો મારી લ્યો, પણ હાવ ભેહાણ કરો ને એવું ના કરજો એમ કહી ગયા હે મને. વિરેનને તેડીને આવ્યા કહેતા ગયા હે. હાલો જરાક હવે ખડખડ ભેગા ભેગા હરખી જોઈ લે. રાજુભાઈ ઘુમરો મારે હે. રાજુભાઈ તો વીસ તારીખ સુધી જારવા ના પાડે, હજી તો આજે અગિયાર જ તારીખ થઈ છે, એટલું તો ખમે એવું નથી. પછી છે ને ડેડવા તૂટી જાય બધા. આ તો બધું હાવ રાડે આવી ગયું હે, પાન બાન કઈ છે નહીં, હાવ પાકી ગયું હે. એટલે હવે મેળ આવે ને તો કાલ ને કાં તો પરમ દિવસે પાડી નાખી માંડવી, હવે બીજું કઈ થાય નહીં. અટાણે મેળ હે, રાપે હાલી જાય એવું છે, ગારો એ બહુ પડે એમ નથી. અને પછી હવે જો જારવશું ને તો બહુ ખોટમાં જાહું આપણે. ભાઈ જો આ ખડખડની માંડવી આપણી છે ને આ ટાઈપની થઈ ગઈ છે. હવે આને ઉપાડવામાં કંઈ પેટમાં દુખતું નથી એવું લાગે છે આ જોતા. હાલો આપણે અહીંયાથી ટ્રાય કરી ઉપાડીને ઝાડવા, શું પોઝિશન છે એ જોઈ લઈ. આ કદાચ હાથેથી ખેંચવી પડે તો ભાઈ નથી ઉપડે એમાં, બહુ બર દે છે, એટલા પાયડું છે ને બહુ મજબૂત છે આની. ગીરનાર ચાર જો આ હે ને નથી પાયકા ની પાખીએ નહીં અવર, જો આ પોઝિશન બહુ રહે. જો આવા ડેડવા ખરી જાય છે, જો આ ટાઈપનું ડાયરેક્ટ મૂકી જ દઈએ છે બર કરવામાં આપણે હે ને છોડવાને તાણીને જો એરિયા બધા ડાયરેક્ટ તૂટી જાય છે. અને હવે આ ભૈરે એમ છે ને એનું કારણ એ કે પાન બાન બધું સાફ થઈ ગયું છે જો. અને આ વજનમાં નામીએ થાહે અને એની સામે કદાચ કાચા ડેડવા હે ને એ ફોરીએ રહે, કેમ કે જો આ ધોરકાય ને એ ડેડવા બધા કાચા છે, ફટાકી જ થાય. જો જો એરિયા આમાં જરાય પાક નથી. આ ડેડવો ફૂલ પાકલ છે, અસ્તો જ ના રહીએ આપણે બહારથી. આ કાચો છે, એટલે આવી રીતના કાચું છે ને એ હવે કોઈ રીતે ઊભવા દીધે ભરાય એમ નથી, કેમ કે અંદરથી બધું મુકાઈ ગયું છે અને પાન ખરી ગયા ને એટલે હવે ડેડવાને પોષણ મળે નહીં, ઝાડવું ખોરાક જ ના લે. એટલે હવે ટૂંકમાં આને જાળવીએ કે ઉપાડી લઈ, લાંબો ફેર પડે એવું છે નહીં. હમ કોણ જ ગંધારી ન થઈ ગયું, આમ ખાઈને એટલે ખબર જ પડે. હમણાં તા લીલા ડેડવાના અથડા હે, કોઈને ખાવા હોય તો વહેલા વહેલા આવી જાવ. આમ તો જો કે હવે તમે આવશો તો તો મોડું થઈ જાય, કેમ કે અમે હવે ધહવાની હાવ તૈયારીમાં છે.
હું હું અત્યારે હા, આમાં મોટા જોતા જરાક નજર મારતા હું કાચું જરાય લાગે કે
નહીં રાજુભાઈ? હાલો રાજુ, કાચું ને પાકું પરમદી રાપ મૂકી દઈ, હું તો એમ કહું કાલ નહીં પરમદી
કઈ તારીખ આવે?
તેર.
એ હવે
હમ મને સાટાની બીક તો કાલ ને પરમદી છે, સમજી ગયો.
કાચો, આ કાચો, આ કાચો,
ઈ એ તો ધોરકાય નહીં, કાચા જ છે.
આ કાચા.
હમ ધોરકા ઈ કાચા હે.
આ પાઇપ પાઇકું કયું ખબર?
હા
જો અહીંથી આપણે આમને બેઠા ને
હા, એ તો પટ્ટો જ આવી રહ્યો એથી આમ.
હા, આમાં પાકવામાં ખાલી છે ને ત્રણ વીઘા પાકલ છે.
અને પાકલે કેવું હે તને કહું, જો આ ઈ જ છે, પાન નથી, પણ અમુક છોડવું હાવ પાકલ હે ને જો આ આ ડેડવા બધા એરિયા કાચા, જો એરિયા આ બધા હાવ કાચા, મેં ફોઈ લાખણી જો એરિયા.
હા હા હા, ના એ તો હા હા હા.
પણ હવે રાજુ આમાં એક પાંદ હે નહીં, સમજી લે. આ હે ને આમાં કઈ નવું થાહે નહીં ને કઈ જાહે નહીં.
હમ
આ ખાલી તું ફોલીને કણ ખા ને એટલે કણે તને ફેરવારો કંઈક લાગી.
એમ નહીં, મારું આ તો ભલે ઈ તો આપણે ઉપાડી લે હું મારું એમ કેવું થતું હતું કે આ અગાહી આવે છે માથે,
ગાહીની જ પીડા છે ને એટલે જ ઉપાડવાનું પ્લાન કરી.
પણ આ પાણી ઉપાડે ઉપાડે જ છે, ઉપાડી લીધું.
હવે ના ઉપાડે, હવે વરસાદ થાય ને એ આ લીલું હે એ ઉપાડીએ, આ પાંદવાળું છે ને એ હજી થોડું ઘણું ઉપાડીએ.
હમ
બાકી જો આ આ સોટા મેં તને દીધા એ ક્યાં ગયા? આ રહ્યા જો આમાં જોઈ લે પાંદ જ નથી, આ ઉપાડીએ જ નહીં પાણીનું ટીપું હવે ના ખેંચી શકે આ ઝાડું.
હા જી. ના એ તો નથી ઉપાડી નહીં શકે, પણ જો આ ઉપાડી લીધા પછી મેં થયો ને એટલે ચોવીસ કલાક ના ચોવીસ કલાક થાય ને એટલે આ ડુસામાં ચોવીસ કલાક પછી મેં સાટા પડે ને એટલે ડૂચો હે ને વાહી થવા માંડે, વાહી થાય ને એના પર સાટો પડે ને એટલે એ ડૂચો તો ફેલ જ સમજવાનો સમજવાનો જ.
હા, ડૂચો તો કાળો થઈ જાય. હા હમ ના એ તો થઈ જાય, થઈ જ ગયું માની લે ને.
હા, અને લીલે લીલું આમનામ હે ને તો બે દી વધારે કદાચ વાટ જોવી પડશે, ગારો વધારે મેં આવે ને કદાચ, અને ના આવે ઓછો આવે તો આપણે નસીબ, તો આ બધું બચી જાય.
હમ હા, હવે તું કે ને એ હિસાબમાં આપણે કેટલી તારીખ સુધી જાળવવું પડે?
વીસ તારીખ સુધી તો ફાઇનલ.
હવે ભાઈ નવ દસ દી હે, બાબા બે દિવસે ઉતાવળા થાય એ જારવે એવું લાગે તને? અને ના બધું ઓલું પાકલ જ છે, એમાં હે નહીં કઈ, બે રાવા ઓલા હે, બાકી વાર્તા પૂરી જ છે હવે.
એટલે આ એક જ ભાગ ઉપાડવો કે બધું હોકલામાં? હમ હમ
અને પાડવું હોય બધું પાડી જ નાખવાનું. અને કદાચ વરસાદ વધારે થાય ને તો એ ભાગ તો પછી મારી નાખ્યો ના હુકાય.
તો હું શું કહી તો આ સારો હે.
હા એટલે હા એ તો કહું એટલે હે ને હવે પાડવું હોય બધું પાડી જ નાખે, કાચું પોચું જોવાનું થતું જ નથી, સમજી ગયો?
હમ હમ હમ.
હું તો કહું કાલ નહીં ને પરમ દીના માણસો ગોતી લઈ, બરાબર, અને ઉહેડી જ નાખી તો અટાણ રાપ તૈયાર કરી લઈ.
હા, એ તો રાપતા ઠીક કે આપણે વાર નહીં લાગે.
હા એ ભલે ને, પણ અટાણ ટાઈમ હેતી કરી લઈ, કાલ વરી ઓલા ભાગમાં જરાક નજર માર લઈ, બરાબર.
હા,
અને પરમ દી જી માણસો જડે હા હા કરતું ને જવાનું ને ઉખેડી જ નાખી.
બધી દેશના માણસો ભેગા કરીને અત્યારે અને ચટણી બનાવી.
હા એ જ કરી. આપણે છે ને કાકાની વાડી સુધી બધું જોઈએ આવ્યા. કાકાની વાડી એ પાકી ગઈ છે વાયુવાળો ભાગ, આપણે વાયુવાળો ભાગને ખેડ ખેડ બે પાકી ગયા. એમાં હવે બાપુ એમ કહે ઘેરે ઘેરે કદાચ લીલું હોય કાચું હોય તો એના હાટું થઈને વાઈટ ના જોવાય. તો હવે હું ઘેર પૂગી ગયો ને ત્યાં સલાહ દઈ દઉં, કાપડા બાપડા હકેલી મૂકો.
હાલો.
હા, એ માયા બધી તમારી હકેલી મૂકો અને કાલથી આપણે હેઠા મેળું ના ને તેન સેટિંગ કરી લઈ બધું. પરમદીથી હરખું હરાડે બધું થઈ જાય તો ચાલુ કરી દઈ.
વિહક વીઘાની પાડવાની થાય ને, વિહક વીઘાની
હા, ના ના, સત્તર અઢાર વીઘા હે.
બસ
એક વાયવારો ભાગ સાડા બાર વીઘા લેખી છે, ખડખડ પાંચ વીઘા, સાડા સત્તર વીઘાની માંડવી એ પાકી જ ગઈ. પેલા ખડખડ ઉપાડ લે તો વાયવારો ભાગ આમ તો તૈયાર જ છે એ ઉપાડો.
ત્યારે જ છે.
હા, એટલે હે ને, હા, તો મસ્ત મજાનું કાપડું હું એકવાર તમને દેખાડીને વિડીયોને એન્ડ કરી દઈ, પછી મારે આખું હાથી તૈયાર કરવાનું હે ટ્રેક્ટરનું.
હવે બધું ભેગું જેમ થાય.
તો હાલો એ બધું ફટાફટ પછી કામ કરવા માંડી.
પછી આજ વિડીયો જાહે કે નહીં જાય?
આજ તો જાહે, પણ આ કાલ હવે શું થાય ને, કાલથી પછી બધું વિખાવું વિખાવે, કઈ વાંધો નહીં. કમલેશભાઈ કીધું વાઢ નાખ્યા પહેલા કે એકવાર ફોન કરી લેજો, તો બે ભાઈઓ જરા કંઈક કે હરખની વાતો કરી લઈ, પછી તમે કામમાં પડી જાવ ટાઈમ નહીં મળે એ કે.
હમ.
કઈ વાંધો નહીં કમલેશભાઈ, જોઈએ હાલો મને ટાઈમ મળે ને તો ફોન કરો.
કમલેશભાઈ કઈ આવી જાવ,
કમલેશભાઈ આવવાના જ છે, પણ એને દિવાળી સિવાય વેકેશન ના મળે ને કે ભાઈ, એવું હે.
આવી જાવ વાડ પડવા એમ કે.
હા, એ તો એને ખબર છે વાટ પડવાની. તો હલર હાલે ને તો એને મજા આવે કે મારે હલરમાં જ આવવું હતું. તમે એ કે હલરમાં મને ના કામ કરવા દે.
હા, તે માંડવાનું ઓલો થઈ આવે મને એમ થાય.
હા, માંડવા કદાચ દિવાળી નીકળતા હોય નીકળતા હોય કદાચ, એટલે એવું છે. હાલ તો તારું કાપડાની ડિઝાઇન બિઝાઇન ફટાફટ બતાવી દે, માણસોને ખબર પડે કે અમારો આ ટ્રેડિશનલ પાછો આવ્યો હોય.
આ પેટનારી ભરવા માંડી સૌ બાયું બે ભરાઈ ગયું છે.
હા, અને આભલામાં કંઈક નવીન ડિઝાઇન આવી.
આભલામાં નવીન ડિઝાઇન કરી છે.
હા, જો આ ટાઈપના આભલા કંઈક નવીન ડિઝાઇનમાં ભર્યા છે. બાકીનું ક્યાં બીજું બધું હકેલ મૂક્યું ભાઈ,
બીજું બધું તમે બાંધી મેલું.
અંદર હકેલાઈ ગયું છે. અને તમે વિચાર કરો આમાં અબજો કરોડો મોઢે ગાંઠું વારેલી હશે જો આમાં મહેનત કરી લીધી છે.
ઈ તા જોયું અબજો કરોડો મોઢે એમ
ને હાલો હવે છે ને ફોન ઉપર ફોન ચાલુ છે, હું વાત કરી લઉં જરાક. ભાઈ જો આપણે કેટલા વાગી ગયા છે? હવા નવ થવા જાય છે. તું કેમ ઉદાસ થઈને બેસી ગઈ?
કઈ નહીં, ભાણા સરવા જાય ઓળખ નથી થતી.
કેમ થયું? કાલ વાટ છે તે.
આજ આખો દી ના, આજ આખો દી આમાં અણપેટમાં ગયું ને.
ઠીક, હા, થોડુંક ચિંતા, થોડુંક ટેન્શન
વાહ, કામ જાણે ઈ તયું નહીં, મને કળતર ઉપડી ગઈ માં.
એમ ને. હા, એ તો ભાઈ આપણી દહીમાંથી એક માણસ ઓછું થાય અને એમાં એ ઘઈટું માણસ જાય એટલે આ મોરની નિશાની આખી વહી ગઈ કહેવાય ને.
હમ.
એનું દુઃખ તો થાય મનમાં, પણ હવે કુદરતની જેવી મરજી.
તમે કેમ નાઈ એની કપડા ઠપકાર લીધા પછી?
તારી દયા ખાધી મેં ઘણે ઘણે હું ધોવરાવું. હવે વળી ભીડ આવી એમાં તમે થાયકા પાયકા હો ને, મને એમ તો દયાળુ માણસ હો ને હું.
ભીડા છે તઈ તો ફરજિયાત ના આવજો થઈ કાં હું કે જીમાં હે ધૂળ બહુ, હા, ખ્યાળ બહુ હોય ને
હા, પછી પાણી માણસોનું સેટિંગ કરી લે નહીં, એક દિન બધું પતાવી દે.
તો તા સારું.
હા, તો થાય એટલે કાંઈ કરી લે ને તું અહીંયા.
કોઈ પૂછે નહીં કા તને કોઈ પૂગે?
તો કોઈ તો કોઈ ના પૂગે, પછી જી થવાનું હોય તો.
કોઈ ના પૂગે. હા, જે પછી હા, તો ફાઇનલી ભાઈ આપણે છે ને વાઢ નાખવાનું નક્કી કરી લીધું હે. કાલ બધી રાહત રાહી કરવી છે, બરાબર ને?
કાલ રાત રાત કરવી ને.
ના, રાહત રાહી કરીએ ને હરાડે હાલી જાય, ચાલુ જ કરી દે.
ના, એક તો જો આ બાજુમાં ઓલા ડોસીમાં વયા ગયા તી, બા વરી ન્યા જશે તો કોઈ વધીએ નહીં વાહે, એક જણી વધે.
હા, બે હોય જવું પડે ને હવે આપણે પાછું. હા હા, તે કઈ વાંધો નહીં, માણસો સેટિંગ થઈ જાય. અટાણ હજી વાઢું ના પડ્યા ને માણસો ફ્રી હોય, લગભગ ગોતી લે.
હા તો હો.
બધા ખાઈ પી લીધું. હાલો, અમે ભાઈ આખણી ખાઈ લીધું હે, અમે બે જ હતા. રાજુભાઈ ગયો હે બત્તી કરવા વાડીમાં અને મેડમજી જાય છે ભાણા વિસરવા. તો હું તમને કહું ને, અમારે અહીંયા હાંજે ના આવવું એનો મતલબ આ જો આવા જીવડા આવે છે, એમાં જો આ ટાટિયા ફેરવે ને એ તો હા મધના પૂડાની જેમ પડ્યા છે. જો આ બધેમાં અટાણે બલના અંજવારે આખી ઓહરીમાં ક્યાંય જગ્યા નથી, આ બધા જીવડા છે. ડેટકાએ પી ધરાઈને બેહી ગયા, જો એને હવે ભાવતા નથી જીવડા. જોતા અહીંયા થર જામ્યો હે, જો આ બધા જીવડા છે. રાજુભાઈ આ બાજુ આવી ગયા. શું કે રાજીયા કઈ બત્તી વાડીમાં છે નહીં ને કઈ રોજડા ભૂંડડા હેઠાયડા કઈ?
ના રે ના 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 ના
હવે એ કેતા હે ને એક બે દી હાટું થઈને હું ખોટ ખાવા જાઉં.
હું એટલામાં આવું.
હા, કઈ વાંધો નહીં. હાલો, તો હવે અમારે છે ને હવારે રૂલ તૈયાર કરવાનો. તો ભાઈ જો કાલે ફાઇનલી આપણે હેઠા મેળું પાડવ્યું, એની થોડી ઘણી માંડવી હેઠા મેળની હોય ને આપણે હેઠે હરીએ નાખી દઈએ ને પાછી બીજી ઊભી આવીને આપણે પાડવામાં ક્યાંય નડે નહીં, એવા હાટું રાપ અત્યારે તૈયાર કરી લીધી છે. હવે રૂલ દાઢા ને એના ચપલા ને એ બધું હજી થોડુંક ગોચરમાં પડ્યું ને એ બધું કાલે ગોતી અને કમ્પ્લીટ કર્યું. અને પરમ દિવસે ફાઇનલી મજૂર આપણે ગોતવાના હે, પણ લગભગ સાત આઠ જણાનું સેટિંગ કરેલ હે. જો થઈ જાય આવી જાય તો લગભગ એક દીમાં લાંબુ રહે નહીં. અને કાલ બધું હરાડે હાલીએ તો આલભાઈ ત્યાં મજૂર છે ને એ ત્રણ જણા કદાચ કાલ બપોર પછી ફ્રી થઈ જાય. ભીંડા ઉતારવાના હે, કંઈક ટમેટા ઉતારવાના હે આલભાઈને, તો એમાંથી ફ્રી થઈ જાય ને તો કાલે બપોર પછી આપણે કાયદેસર ચાલુ કરી દેવું. અને પરમ દિવસે આઠ નવ જણા બીજા કીધેલ છે તો એ બધા આવી જાય ને તો લગભગ પરમ દિવસે આપણે વાઢનું કામ આગતરી માંડવીમાં એમાંય ગિરનાર ચાર એનું પૂરું થઈ જાય. એકસો અઠ્ઠાવીસ હજી પાંચ છ વીઘાની આગતરી છે ને એ તો કાચી છે, એક બે પાણી લઈએ એવું લાગે કે હા, એ તો એકથી બે પાણી લે છે.
ના પાણી.
અને જોઈએ હવે કેવું નીકળે. અટાણે જ્યાં આપણે ઝાડવા ઉપાડ્યા ને એમાં છે બે ચાર ડેડવા કાચા છે, પણ હવે ઊભવા દેવામાં પાછી આમ બીક લાગે છે, વરસાદ આવી જાય ટ્રેક્ટર નહીં હાલે ને હાથે ઉપડે એવી આ માંડવી નથી. અવાર પાડવાણ છે ને એવી એકે વરસ હોય નહીં, મજબૂત અને ઊંડે સુધી પાડ્યા છે, એટલે ઉપાડવામાં બહુ ખેંચાવે છે, એટલે ટ્રેક્ટર નહીં હાલે તો ઉપાડવી બહુ મુશ્કેલ છે. તો હાલો હવે અત્યારે બધું તૈયાર કરી લીધું છે ને આજે થોડુંક અમારે ઓલા બાજુમાં ડોહીમાં વૈયા ગયા છે ને એ નાની માનું થોડુંક મગજમાંથી જાતું નથી અને આખો દિવસ એનામાં હતા ને આપણે, એટલે થોડુંક માથું દુખે છે. રાજુભાઈ નાખને કહેતો હવે દૂધ દેવા જા ને ત્યાં ગોળીઓ લેતો આવજે દુખાવાની. વળી આ વાડની ભીડમાં ગરમી તપ પડે છે ભાદરવાનું ને, એટલે કદાચ શક્યતા રહીએ માથું બાથું દુખવાની. લગભગ વાંધો નહીં આવે, પણ છતાંય કદાચ એવું થાય તો આપણે ડોઝ મારવા થાય, કેમ કે આવી કામની ભીડમાં પછી બેહાયતા નહીં. એટલે એવી અપડેટ છે ને. બાકી હાલો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. હવે જો વિડીયો આવવાનો હશે તો નવ વાગ્યા સુધીમાં આવી જાય, નકર પછી રાહ જોજો નહીં. તો હાલો આજના વિડીયોનો આ સાથે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.